નેપાળમાં હાલ ઝેન ઝી આંદોલન વચ્ચે સરકાર પડી ગઈ છે અને અફરાતફરીનો માહોલ છે. સુરેન્દ્રનગરનું એક દંપતી વિરેનભાઈ અને ગૌરીબેન ડાભી પશુપતિનાથના દર્શને નેપાળ ગયા હતા, જ્યાં તેઓ ચાલી રહેલા ઝેન ઝી આંદોલનમાં ફસાઈ ગયા છે. તેમણે એક વિડીયો દ્વારા ભારત સરકાર પાસે મદદ માંગી છે, જેમાં તેમણે નેપાળમાં થયેલી આગચંપી, વાહનો અને પોલીસ સ્ટેશનને બાળવા જેવી ઘટનાઓનું વર્ણન કર્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્રએ નેપાળમાં ફસાયેલા નાગરિકો અને તેમના પરિવારજનો માટે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. વધુમાં ભારતીય એમ્બેસી અને ગાંધીનગર સ્થિત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રના સંપર્ક નંબરો પણ પૂરા પાડવામાં આવ્યા છે, જેથી સંભવિત પીડિતોના પરિવારજનો મદદ મેળવી શકે.
અમે સુરેન્દ્રનગરથી પશુપતિનાથ દર્શન માટે આવેલા હતા. ચાર તારીખે અમદાવાદથી નીકળી અને કાઠમંડુ નવ તારીખે સવારે પહોંચ્યા. પણ અહીંયા હોટલ ગૌશાળા આશ્રમમાં ઉતર્યા પછી તોફાનો જે શરૂ થયા એમાં ચારેકોર આગ ચંપી, વાહનો સળગાવ્યા, બાઇકો સળગાવ્યા, પથ્થરમારો, ઇલેક્ટ્રિક સામાન, લાઇટોના થાંભલા તોડ્યા, સર્કિટ હાઉસ, પોલીસ સ્ટેશને આગ ચાંપી, પથ્થરમારો, આવો બહુ તોફાન થયા. ચારે તરફ ધુમાડા ધુમાડા ગોટે ગોટા હતા. જોનાર વ્યક્તિના તો ધબકારા વધી જાય, હાર્ટ ફેલ થઈ જાય. અમે જે ગૌશાળા આશ્રમમાં ઉતર્યા હતા એ ગૌશાળા આશ્રમમાં આશરે ઓછામાં ઓછા અઢીસો જેટલા પરિવારો સાથે લોકો યાત્રાળુ હતા, જે ભારતભરના હતા. એ બધાને તમામને ટોળા આશરે દસ હજાર માણસોના ટોળાએ બહાર કાઢી અને ગૌશાળા આખી આશ્રમમાં તોડફોડ કરી આગ ચાંપી અને બધા યાત્રાળુઓ પોતાના જીવ બચાવવા ભાગ્યા અને ક્યાં ગયા એ ખબર નથી. કેટલાય પરિવારો તો કદાચ વિખૂટા પણ પડી ગયા હશે. બાકી કંઈ સમજ પડતી નથી. અત્યારે કાઠમંડુમાં શાંતિ છે, પણ ચારે તરફ આર્મી છે. અત્યારે અમે જે હોટલમાં ઉતર્યા છીએ એ રામનામ હોટલ ગૌશાળા ચોકથી આગળ છે. તે રોડ ઉપર આર્મી છે, પણ હોટલની બહાર નીકળી શકાતું નથી કે હોટલવાળા નીકળવા દેતા નથી. બસ અમે અમારી રીતે સાચવી અને અમે રહ્યા છીએ. બાકી સરકાર તરફથી, અહીંની સરકાર તરફથી અમને કોઈ કે કોઈ સંગઠન કે યુનિયન દ્વારા અમારી હેલ્પમાં આવ્યા નથી. અમે અમારો જીવ બચાવવા માત્ર રૂમમાં પુરાઈને બેઠા છીએ. બસ. જય ઝાલાવાડ.